આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના લાકડમાળ ગામના પટેલ સમાજના યુવકે પાંચ જેટલા બળદગાડામાં પોતાની જાન કાઢીને સમાજ સમક્ષ એક અનોખો દાખલો બેસાડ્યો છે. વર્તમાન સમયમાં જ્યાં દેખાદેખીમાં લોકો લાખો રૂપિયા લગ્નમાં ખર્ચી દેતા હોય, ત્યારે તેમની વિસરાતી જતી પરંપરાને ભૂલી વર્તમાન સમયની પરંપરાઓ અપનાવી લેતા હોય છે અને પોતાની સંસ્કૃતિને વિસરી જતા હોય છે. ત્યારે લાકડમાળ ગામના હિરેન પટેલ દ્વારા તેમના લગ્ન પ્રસંગે કંઈક અનોખું કર્યું હતું, જેને જોઈને લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ધરમપુર તાલુકાના લાકડમાળ ગામે રહેતા હિરેન પટેલના લગ્ન ફલધરા ખાતે નક્કી થયા હતા. તેમણે નક્કી કર્યું હતું કે તેમની સંસ્કૃતિ અને પરંપરા ટકી રહે તે માટે તેમણે પોતાની જાન પાંચ જેટલા બળદગાડાઓમાં કાઢી હતી અને પોતાના ઘરથી પોતાના સ્વજન અને પરિવારના મિત્રો સાથે પાંચ જેટલા બળદગાડામાં સવાર થઈને સાંજે ચાર વાગે ઘર આંગણેથી જાન લગ્ન મંડપમાં જવા માટે નીકળી હતી. માર્ગમાંથી આવતા જતા લોકો બળદગાડામાં નીકળેલી જાનને જોવા માટે રસ્તા ઉપર થંભી ગયા હતા. એટલું જ નહીં, આવતા જતા અનેક લોકોએ બળદગાડામાં નીકળેલી જાનના વિડીયો તેમજ તસવીરો પણ કાઢી હતી અને મોબાઈલમાં આ દ્રશ્યોને કંડારી લીધા હતા. હિરેનભાઈએ જણાવ્યું કે વર્ષો પહેલાં તેમના પિતાજી નાના હતા તે સમયે તેમના દાદા સાથે લગ્નમાં બળદગાડીમાં જતા હતા અને તેમનું સ્વપ્ન હતું કે વર્ષો જૂની આ પરંપરા જળવાઈ રહે અને આ પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખવા મેં લોકો સમક્ષ દાખલા બેસાડવા માટે આ પગલું ભર્યું છે, જેમાં પરિવારજનોએ સાથ સહકાર આપ્યો છે. હાલમાં વર્તમાન સમયની વાત કરીએ તો લોકો લગ્નમાં લાખો રૂપિયા ખર્ચી દેતા હોય છે, એમાં પણ જાન લઈ જવા માટે મોંઘી દાટ મોટરકાર અને અનેક વાહનો લઈ જતા હોય છે, ત્યારે બળદગાડાને લોકો વિસરી ચૂક્યા છે. તેને ફરીથી યાદ કરાવવા અને પોતાની સંસ્કૃતિને તાજી કરાવવા માટે મેં આ પગલું ભર્યું છે, જેને લોકોએ આવકાર્યા છે. ત્યારે મોટી સંખ્યામાં પરિવારજનો પાંચ જેટલી બળદગાડાની જોડીમાં સવાર થઈ ફલધરા ગામ સુધી લગ્ન મંડપમાં પહોંચ્યા હતા અને હર્ષોલ્લાસ સાથે લગ્નવિધિ પણ સંપન્ન કરી હતી. આમ અનોખી જાનને જોવા માટે આવતા જતા લોકો પણ એક સમયે રોડ ઉપર અટકી ગયા હતા. આમ હિરેનભાઈએ સંસ્કૃતિને જાળવી રાખવા માટે એક અનોખું પગલું ભર્યું છે, જેમની પાછળ તેમના પિતાનો પણ મુખ્ય હાથ છે. તેમના પિતા પણ જણાવે છે કે સંસ્કૃતિને જાળવી રાખવા તેમણે તેમના વડીલોના નિદર્શન મુજબ આ પગલું ભર્યું હતું. તેમના લગ્નમાં તેમના મામા મોસાળ પક્ષના પણ અનેક લોકો ઉત્સાહથી જોડાયા હતા.
સામાન્ય રીતે જાન જતા તમે ઘણી જગ્યાએ કોઈક હાઈફાઈ કાર કે હાઈફાઈ હેલિકોપ્ટર કે અન્ય રીતે તમે જતી જોઈ હશે, પરંતુ ધરમપુર તાલુકાના લાકડમાળ ગામની વાત કરીએ તો અહીંથી જે એક જાન નીકળી હતી એ જાન પાંચ બળદગાડીઓમાં નીકળી હતી અને એ જોઈને અનેક લોકો આશ્ચર્યચકિત થયા હતા. ખાસ કરીને શું કારણ છે કે આજના જમાનામાં બળદગાડામાં જાન નીકળી છે અને એની પાછળ શું તર્ક લગાવવામાં આવી રહ્યો છે, શું કહી રહ્યા છે લોકો અને જે વરરાજા છે એ શું કહી રહ્યા છે, શું કારણથી તેમણે બળદગાડામાં જાન કાઢી હતી, એ તમામ પ્રકારની જાણકારી માટે આપણે પહોંચ્યા છે. સીધા એમની સાથે જ વાત કરીશું. જે રીતે બળદગાડામાં જાન લઈ જવામાં આવી હતી, શું કારણ છે કે બળદગાડામાં જાન લઈ જવામાં આવી હતી?
આપણે આદિવાસી સમાજમાં પહેલાં છે ને બળદગાડામાં જાન જતું હતી, એટલે તેને યાદગીરીમાં સંસ્કૃતિ આપણી આદિવાસી સંસ્કૃતિને જળવાઈ રહે તેના માટે અમે પાછું બહુ ઘણા ટાઈમ આવું જોયું ને અમે, તેના માટે અમે કે બળદગાડામાં જ લઈ જવાનું જાન.
જે લોકો આ જાનમાં જોડાયા હતા કેટલા ઉત્સાહિત હતા અને કે કેટલી મજા આવી એ લોકોને?
હા, બહુ ઉત્સાહિત હતા બધા, બહુ મજા આવી એ લોકોને બધાને કે બહુ ખુશ થઈ કે બધા ગાડીમાં બેસવા માટે બધા તૈયાર થાય કે ચાલો અમે અમને બેસાડો, અમને બેસાડો એમ કરીને.
ખાસ કરીને આજના જમાનાની વાત કરીએ તો હાલના આ જે વર્તમાન સમયની વાત કરીએ તો જે લોકો છે એ મોટાભાગે ખર્ચાળ, ખૂબ ખર્ચો કરીને મોટા વાહનો કે હાઈફાઈ કારની અંદર લઈ જતા હોય છે મોટાભાગે જાન. ત્યારે તમે જ્યારે બળદગાડામાં જાન કાઢી છે, લોકો શું કહી રહ્યા હતા અને શું જોઈ રહ્યા હતા?
લોકો કહી રહ્યા હતા કે આપણી સંસ્કૃતિને પહેલાંના આગળનું તે હમણાં જોવા મળ્યું અમને આજે એમ ઘણા ટાઈમ પર એમ.
આજે જાન લઈ ગયા તમે બળદગાડાની અંદર, કેટલો સંતોષ છે તમને?
પૂર્ણ સંતોષ છે અમને, ખૂબ સંતોષ. એટલે બધા જ બહુ રાજી હતા કે ગામના ત્યાં સુધી આઠ કિલોમીટર જે અમે જાન લઈ ગયા ત્યાં સુધી આજુબાજુના ગામના બધા રસ્તા પર ઘર હતા, બધા વિડીયો ખેંચતા હતા મોબાઈલથી વિડીયો, એટલે બહુ ખુશ હતા બધા જ એમ જોઈને. આ રસ્તે બધા લાઈનમાં ત્યાં ઉભેલા હતા.
કેટલા બળદગાડા હતા અને કેટલા લોકો જોડાયા હતા આમાં?
પાંચ બળદગાડા હતા અને પાંચસો જેટલા લોકો જોડાયેલા છે.
શું લાગે છે આ જે જાન નીકળી હતી કેટલી યુનિક હતી અને કેટલી મજા આવી લોકોને, અને ખાસ કરીને લોકોને શું મેસેજ છે તમારા તરફથી? અત્યારે વર્તમાન સમયમાં ખૂબ ખર્ચો કરીને લોકો લગ્ન કરી રહ્યા છે.
આપણે તો વર્તમાન સમાજમાં આટલું બધું ખર્ચો આવે તો આપણે આ બળદગાડાને આમાં આપણે જાનને કાઢીએ તો ઓછો ખર્ચો આવે ને આપણને પરવડે જ. આદિવાસી સમાજમાં ગરીબ પ્રજા, ગરીબ માણસ હોય તે લોકોને પરવડે એમ, ખર્ચો વધારે નહીં થાય, તે વધારે ખર્ચો થાય તો આપણને તકલીફ પડે પછી, તેના માટે.
તો આ હતા જે વરરાજાના પિતા છે, તે જણાવી રહ્યા છે કે જે આદિવાસી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને જાળવી રાખવા માટે તેમણે જે ભૂતકાળના જે સ્મરણો છે એ ફરીથી તાજા કર્યા છે. આપણી સાથે વરરાજા છે, એમની સાથે સીધી વાતચીત કરીશું કે જે રીતે અ, તેમણે જાન જે બળદગાડામાં નીકળી હતી, અ, એક યુનિક પ્રયાસ કરવામાં આવ્યો છે પરંપરાને જાળવી રાખવા માટેનો, ત્યારે તેઓ પણ શું કહી રહ્યા છે તેને પણ જાણવાની કોશિશ કરીશું. શું નામ છે તમારું?
હિરેનભાઈ.
હિરણભાઈ, આજના વર્તમાન સમયમાં જે યુવાનો છે તેઓને કંઈક અલગ રીતે જાન લઈ જવાનો શોખ હોય છે અને બીજી વાત કરીએ તો હાઈફાઈ જે કાર હોય છે કે હેલિકોપ્ટર હોય છે, અનેક જગ્યાએ લોકો લગ્ન કરતા હોય છે. તમે જે રીતે બળદગાડામાં જાન કાઢી છે, શું કહેશો?
બસ, હું બધાને એ જ મેસેજ આપવા માગું છું કે આપણી આદિવાસી સંસ્કૃતિ જળવાય એ રીતે બધું મતલબ.
તો તેઓ પણ કહી રહ્યા છે કે આદિવાસી સંસ્કૃતિની જાળવણી માટે અને જે ભૂતકાળમાં જે રીતે લોકો બળદગાડામાં જાન લઈ જતા હતા એ તમામ સ્મરણોને તાજા કરવા માટે તેમણે આ પરંપરાગત નુસ્ખો અપનાવ્યો છે અને તેને જોવા માટે લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકોએ સેલ્ફી ખેંચાવી હતી, લોકોએ વિડીયો લીધા હતા અને જે રીતે જાન પહોંચી હતી તેની અંદર પાંચ જેટલા બળદગાડા જોડાયા હતા.